ભરૂચ જિલ્લાના Jhagadia તાલુકાના સારસા ગામે મધુમતી ખાડીમાં રેત ખનનનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે. અગાઉ પણ ખાડીમાં રેત ખનનના મુદ્દે ઘણીવાર વિવાદ ઊભો થયો હતો. ઉલ્લેખનીય છે કે Jhagadia તાલુકામાં વહેતી નર્મદાના વિશાળ પટમાં લાંબા સમયથી આડેધડ રેતી ઉલેચાય છે. ઉપરાંત તાલુકામાં મધુમતી જેવી નાની ખાડીમાં પણ રેત ખનન થતું હોવાથી રેતી ખનનને લઈને ખાડીમાં ઊંડા ખાડા પડતા ચોમાસા દરમિયાન જાનહાનિ થવાની સંભાવના રહેલી છે. રાજવાડી નજીકના સારસા ગામે મધુમતી ખાડીમાં થતા રેત ખનનના મુદ્દે ભૂતકાળમાં ઘણીવાર વિવાદ થયો હતો. ખાડીમાં થતું રેત ખનન અમુક સમય બંધ રહ્યા બાદ ફરીથી ચાલુ કરવામાં આવ્યું છે, જેમાં નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવામાં આવી રહી છે. આ બાબતે લીઝ હોલ્ડરનું ધ્યાન દોરતા તેણે આ અયોગ્ય અને બે જવાબદાર જવાબ આપતા કહ્યું કે આ તો હંમેશાથી ચાલતું આવ્યું છે, તમે ખાણ ખનીજ વિભાગને કહેજો. લીઝ હોલ્ડર દ્વારા આવો અયોગ્ય જવાબ મળતા તેને ખાણ ખનીજ વિભાગનો કોઈ ડર હોય એમ લાગતું નથી. ત્યારે આ બાબતે ખાણ ખનીજ વિભાગ અને Jhagadia પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવનાર છે. નાવડીનો ઉપયોગ કરીને રેતી કાઢવી એ પ્રવૃત્તિ ગેરકાયદેસર હોવાની વાત જગજાહેર છે અને જાગૃત નાગરિક આ બાબતે રેતી ઉલેચનારનું ધ્યાન દોરે ત્યારે તેના તરફથી બે જવાબદારી ભર્યો જવાબ અપાય તે કેટલા અંશે યોગ્ય લખાશે? Jhagadia મામલતદાર અને પ્રાંત અધિકારી તાકીદે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તે ઇચ્છનીય છે.